નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara મહાનગરપાલિકા ખાતે મળી સામાન્ય સભા. સરકારે જીએસટી ઓછું કર્યાના અભિનંદન પ્રસ્તાવ શરૂ થતાં જ વિપક્ષ અકળાયો. સામાન્ય સભામાં ફરી એક વખત ફાયર વિભાગ માટે ખરીદાયેલી પાંત્રીસો રૂપિયાની ગૂંજ ઉઠી. આ મામલે વિપક્ષ ફરી એક વખત આક્રમક બન્યો. ઉપરાંત શહેરની વિવિધ સમસ્યાને લઈ વિપક્ષની ઉગ્ર રજૂઆત. જોકે મેયર પિંકીબેન સોની દ્વારા સામાન્ય સભા પૂર્ણ કરવાની જાહેરાતથી વિપક્ષ લાલઘુમ. વિપક્ષ દ્વારા ઠરાવની કોપી મેયર પર ફેંકાઈ. અચાનક ઘટનાક્રમ સર્જાતા સભાસદોમાં સોપો. વિપક્ષનો આક્ષેપ, સત્તાધારી અમારો અવાજ દબાવી રહ્યા છે. મહત્વપૂર્ણ મુદ્દાઓ પર આજે થવાની હતી ચર્ચાઓ. ધારાસભ્ય અને કોર્પોરેટર કેયુર રોકડિયાના ઇશારે આજની સભા પૂર્ણ થઈ હોવાના વિપક્ષ નેતાના આક્ષેપ. લોકોનો અવાજ દબાવી રહ્યું છે સત્તાધારી. હવે માંડ બે સભા થશે અને તે પણ આવી જ રીતે ભાજપ અમારો અવાજ દબાવી રહ્યું છે. લોકો આવનારી પાલિકાની ચૂંટણીઓમાં જવાબ આપશે. સમગ્ર મામલે કેયુર રોકડિયા પણ આવ્યા મેદાનમાં. મેં કંઈ ઇશારા સભા પૂર્ણ કરવા માટે નથી કર્યા. કોંગ્રેસ સભા થવા જ નથી દીધી. અમને શહેરના વિકાસમાં ઇન્ટરેસ્ટ છે. કેયુર રોકડિયા.
વંદે માતરમ ગીતથી કરીશું.
અઢાર ટકાનો સ્ટેપ લેવા છે, એટલા માટે મધ્યમ વર્ગ વતી પણ, હું પણ મધ્યમ વર્ગમાંથી આવું છું, એટલે મધ્યમ વર્ગ વતી પણ હું પ્રધાનપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ.
ભાઈ, ક્યાં શું કહેશો, જે રીતે સભાને આટોપી લેવામાં આવી છે, કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો છે, શું કહેશો?
નહીં, સભા અમે નથી આટોપી.
ભારતીય જનતા પાર્ટી.
આ લોકોએ જે મુદ્દા હતા એ મુદ્દાથી ભટકાઈ અમે ના બોલીએ એ એમનું કાવતરું હતું, પહેલાંથી જ ઘડેલું હતું. અહીંયા જીએસટીનું શું કામ છે ભાઈ? જે શહેરની અંદર ખાડાઓ પડી ગયા છે, જે પેલો રિક્ષાવાળો મરી ગયો, એટલા બધા ખાડા પડ્યા, Vadodara શહેરના નગરજનો ત્રાસી ગયા, ડ્રેનેજો ચારસો ચારસો ફરિયાદો આવે, સો સો બસો ફરિયાદો પાણીની આવે, રોડમાં ખાડા પડેલા હોય, જમીનો હડપ કરતા હોય, રિસ્ટ્રિક્શન ઝોનની અંદર તમારા મળતિયા હોય બધા ઝોન ચેન્જ કરાવી અને પોતાના બંગલાઓ બનાવી લીધા હોય અને સામાન્ય માણસના ચાલીસ ટકા જમીન કપાઈ જાય અને તમારી લોકોની ઝીરો ટકા કપાય. આ બધા વસ્તુઓને ઉજાગર કરવાના હતા અમે લોકો. અમારો એક એક સભાસદ સજ્જ થઈને આવેલો. અમે લોકોએ દરખાસ્ત મૂકેલી. એ દરખાસ્તની અંદર તમે સ્મશાન ગૃહ જે ત્રણ ચાર હજારમાં અંતિમ ક્રિયા થઈ શકે એના સાડા સાત હજાર રૂપિયા કોન્ટ્રાક્ટરને આપી કોન્ટ્રાક્ટરને આપી દીધું, એટલે રૂપિયા કમાવાનો ધંધો. આ સિટી પચાસ રૂપિયાની મળે એના બત્રીસો મૂક્યા. એટલે અમે એવું લખેલું કે ભાઈ આ સ્ટેન્ડિંગ કમિટીને બરખાસ્ત કરો, જે લોકો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે અને એમને નરી આંખે દેખાતું નથી ભ્રષ્ટાચાર, એને ભ્રષ્ટ બરખાસ્ત કરો. એ બધું વાત સાંભળવી નથી. અમારા એક એક સભાસદ સજ્જ થઈને તૈયાર થઈને આવ્યા હતા કે આ ભ્રષ્ટાચારીઓને અહીંયાથી કાઢો. એટલે જ અમને એમના હાથમાં સિટી આપી કે ભાઈ આ સિટી લો, તમને સિટી વગાડવા સિવાય કંઈ આવડતું નથી.
અમારી માંગ એ હતી કે અમને બોલવા દો ને સાચી ઉજાગર કરવા દો, જેથી લોકોને ખબર પડે અને તમે લોકો કામ કરતા હતા. એટલે જ અમે પછી કીધું કે વોટ ચોર ગદ્દી છોડ, અને આ જ સૂત્ર બરાબર છે, કારણ કે આ લોકો જીત્યા નથી. આ પેલા કહેતા હતા ને જોરથી કે ભાઈ બધા રાજીનામું આપી દો, અલા અમે તો તૈયાર છે, તમે આપો, સત્તાની લાલચ તમને છે, અમને નથી. અમે તો આડત્રીસ વર્ષથી આવીએ છીએ ભાઈ, અને અમને હરાવવા માટે આખી ટીમ લાગી જાય છે. અલા સારું કામ કર્યું હશે તો લોકો વોટ આલશે, સમજ્યા ને? રૂપિયા, મસલ પાવર, સત્તાનો દુરુપયોગ કરીને તમે ચૂંટણી જીતવા નીકળો છો. અરે એક દિવસ તો આવશે જ્યારે તમને સત્તાથી બહાર જવું પડશે. એવું નથી કે દરેક વખત સત્તા એની જ ચાલે છે. એટલે સવાલ એ છે કે સાચી વાત કરવાવાળાને તકલીફ પડે છે, અને અમે તકલીફ સહન કરીશું, પણ Vadodara શહેરના નગરજનો માટે લડીશું અને સાચી વાત લોકો સુધી પહોંચાડીશું.
તો ભાઈ, સભા પૂરી કરી દેવામાં આવી છે અને તમામ લોકો અહીંયાથી નીકળી ચૂક્યા છે. કોંગ્રેસ પક્ષે વિરોધ નોંધાવ્યો, શું કહેશો?
સામાન્ય સભા એટલે Vadodara શહેરના જે કંઈ પ્રશ્નો હોય એ પ્રશ્નની હોય, અહીં કંઈ દિલ્હીની વાતો ના કરવાની હોય. અને એ સામાન્ય સભામાં Vadodara શહેરમાં આપ જોઈ શકો છો કે ઠેર ઠેર જગ્યા ખાડા પડી ગયા છે, લોકોને ગંદુ પાણી મળે છે. અને અમે એક દરખાસ્ત ચડાવવામાં આવેલી કે જે સ્મશાનની અંદર ભ્રષ્ટાચાર કર્યો છે, જે ફાયર બ્રિગેડમાં જે જે ભાવ લખાય તમે જોયો છો, સિસોટીનો જે પચીસ રૂપિયાની ત્રણ ત્રણ હજાર, જે ગેસનું લાઇટર હોય એના ત્રણ સાડા ત્રણ હજાર રૂપિયા, એટલે બધામાં ભ્રષ્ટાચાર થયો છે. વિશ્વામિત્રી નદીની જે સફાઈની વાત હોય એની અંદર ભ્રષ્ટાચાર, એની અમે દરખાસ્ત ચડાવી, એની અમને બધાને રજૂઆતો કરવાની હોય. અને મેયરશ્રીને પહેલી વખત એવા મેયરશ્રી હશે કે કોઈ સભા ચલાવતા નથી, Vadodara શહેરની વાતો નથી કરતા, અને જે સ્ટેન્ડિંગ સમિતિના જે તમામ સભ્યો છે એ તમામ આ ભ્રષ્ટાચારમાં સામેલ છે એવું દેખાઈ આવે છે. કેમ કે એમને જોયા વગર આ કર્યું જ ના હોય, એટલે એ બી એમાં સામેલ છે, તો એમના પર બી કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ. એના લીધે આજે સભામાં અસંખ્ય એવા પ્રશ્ન અમને કરવાના હતા, પણ સભા છોડીને જતા રહ્યા છે. એટલે તમે જોઈ શકો એટલો અહંકારમાં રહે આ લોકો કે સભા પણ ચલાવતા નથી, લોકોના પ્રશ્નો હલ કરવાના હોય એની વાતો કરવાની, એ વાતો નથી કરતા. એના લીધે અમે કોંગ્રેસ પાર્ટીએ વિરોધ કર્યો.
હરીશભાઈ, શું કહેવા માંગશો? આજે કોંગ્રેસે વિરોધ કર્યો છે.
જ્યારે પણ કોર્પોરેશનમાં સામાન્ય સભા મળતી હોય તો Vadodara શહેરના પ્રાણ પ્રશ્નોની ચર્ચા માટે હોતી હોય, ચર્ચા કરીને એનું નિરાકરણ કેવી રીતે લાવવાનું એના માટે હોય. આજની સામાન્ય સભાની અંદર કેન્દ્ર સરકારે જીએસટી ઘટાડ્યો, એના ઉપર અભિનંદન પ્રસ્તાવ સાંભળ્યો અમે. એના પછી દરેક સભ્ય એના ઉપર અભિનંદન આપવા ઊભા થાય. ખરેખર આ સભ્યોને ખબર નથી ભાઈ, તમારા વોર્ડની અંદર જે પ્રશ્નો છે એની ચર્ચા કરો ને, એની જગ્યાએ અભિનંદન પર એમને એટલી ઉત્સુકતા છે. ખરેખર અભિનંદન પ્રસ્તાવની પાછળ એક મોટું રાજકારણ છે. Vadodara શહેરના જે પ્રાણ પ્રશ્નો છે એનાથી દૂર ભાગવાનું. Vadodara શહેરની અંદર જે આ સત્તાધારી પક્ષે ભ્રષ્ટાચાર કર્યો છે એનો ભ્રષ્ટાચારનો જવાબ ના આપવો પડે એના માટે દૂર ભાગવા માટેનું એક આયોજન હતું. હમણાં થોડા દિવસ પહેલાં એક સમાચાર પત્રમાં વાંચ્યું છે, પાંચ હજારને સાતસો ખાડા પૂરવામાં આવ્યા. એ ખાડાનો હિસાબ કરીએ તો પર ખાડા સાડા બાર તેર હજારમાં થાય. ખાડા પૂરવામાં પણ આ લોકો ભ્રષ્ટાચાર કરે છે. પીસોટી ત્રણસો રૂપિયાની છત્રીસો રૂપિયામાં ખરીદી કરવામાં આવે, એ પણ અમે આજે મેયરને આપી છે. ખરેખર ભ્રષ્ટાચારથી આ લથપથ જે બોર્ડ છે એને પ્રજાના પ્રશ્નોના જવાબ ના આપવા પડે, એમના ભ્રષ્ટાચારના જવાબ ના આપવા પડે, એટલે દસથી પંદર મિનિટની અંદર સભાની અંદર કામ લઈને Vadodara ના પ્રજાના પ્રશ્નોથી દૂર ભાગીને અહીંયાથી સભા છોડીને ભાગી ગયા છે.
શું કહેશો, આજે સામાન્ય સભા પૂરી કરી દેવાની જાહેર કરવામાં આવી, કોંગ્રેસ પક્ષે વિરોધ કર્યો છે, શું કહેશો?
તમે બધા સાક્ષી છો. Media પ્રેસ એ ચોથી જાગીર છે લોકશાહીની. તમે જોઈ રહ્યા છો, હરણી બોટ કાંડના પીડિત પરિવારો આવ્યા અહીંયા તો એમને ઉપરથી બહાર મોકલી દેવામાં આવ્યા. વિધાનસભામાં બેઠેલા પૂર્વ મેયર જ્યારે અહીંયા જીએસટી બાબતે પીઠ થાબડતા હોય તો તમે ને તમે કાયદા લાવો છો. આ જીએસટી એનો કાયદો એ તમે લાવેલા. તમારી જ સરકાર બાળક સવારમાં ઉઠે એટલે એનું દૂધ, પનીર, છાશ, બટર, બ્રેડ આ તમામની ઉપર અઢાર અઢાર ટકા જીએસટી તમે લોકોએ ગબ્બર ટેક્સ નાખેલો. રાહુલજી સમગ્ર સભામાં, લોકસભામાં બોલતા હતા કે આ ગબ્બર ટેક્સ છે અને એને હટાવવો પડશે. હવે તમે ને તમે હટાયો છે, હટાયો છે તો તમે પીઠ થાબડો છો. તો તમે અમારી મૂકેલી માનવ સર્જિત પૂર, અમારી મૂકેલી સ્ટેન્ડિંગ કમિટી બરખાસ્ત કરો, કારણ કે આ જે લાઇટર છે, આ જે સિસોટી છે, આ બધી કેવી રીતે કેટલી મોંઘી આવી એ સમ એ સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂર કરેલું હતું. અમારી બબે દરખાસ્તો મૂકેલી, આ દરખાસ્તો આ લોકોએ મંજૂર નથી, અરે સભામાં લીધી પણ નથી અને પોતે જ પોતાની પીઠ થાબડવાનો જે ધંધો આ લોકો કરી રહ્યા છે, Vadodara શહેરની જનતાએ જાણવાનો અને જાગવાનો અધિકાર જરૂર છે, કારણ કે તમારા ટેક્સના રૂપિયાથી કોર્પોરેશન ચાલે છે, તમારા કામ નથી થતા અને પોતાની પીઠ થાબડવા માટે આ શાસકો ઊભા થઈ ગયા ઊભા થઈ જાય છે. એક સખત શબ્દોમાં હું એટલા માટે વખોડું છું કે આ Vadodara શહેરની જનતા માટે અન્યાયરૂપ છે.
જે સામાન્ય સભા હતી, જે રીતે ફરી એક વખત કોંગ્રેસ એગ્રેસિવ મોડમાં આપના પર કાગળો પણ થ્રો કર્યા, આ એક ગરિમા ના જળવાયું હોય એવું લાગ્યું આપને?
સ્વાભાવિક છે કે જ્યારે સમગ્ર સભામાં પ્રત્યેક મહિને જે સભાનું આયોજન થતું હોય છે, જેમાં Vadodara શહેરના લોકોના, નાગરિકોના પોતપોતાના વિસ્તારનું જે પ્રતિનિધિત્વ કરે છે તે સૌ મારા સાથી સભાસદશ્રીઓ દ્વારા પોતપોતાના વિસ્તારના નાગરિકોની સમસ્યાઓ હોય કે પછી એમના પ્રશ્નોના નિકાલ કરવાના હોય, કોઈપણ વિષયના નિવારણ માટે રજૂઆતો થતી હોય છે, તો સાથે સાથે Vadodara શહેરના વિકાસને પ્રાધાન્ય આપી અને આ સભામાં અનેક ચર્ચાઓ પણ કરવામાં આવતી હોય છે અને સારા નિર્ણયો લેવામાં આવતા હોય છે. ત્યારે આજ રોજ જ્યારે આ સભાની શરૂઆત થઈ, આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના શીર્ષસ્થ નેતૃત્વમાં જ્યારે સમગ્ર દેશમાં જીએસટીના દરોમાં ઘટાડો કરી અને સમગ્ર દેશની જનતા જેના માટે આ નિર્ણય માટે જ્યારે ખુશ છે ત્યારે સ્વાભાવિક છે કે આ અભિનંદન ઠરાવ જ્યારે આ સભામાં રજૂ કરવામાં આવ્યો ત્યારે મારા અન્ય સાથી સભાસદશ્રીઓ દ્વારા આ ઠરાવના સંદર્ભમાં પોતાની ખુશી વ્યક્ત કરી રહ્યા હતા, ત્યારે સાથી પક્ષના સભ્યશ્રીઓ દ્વારા પોતાના સ્થાનેથી ઉઠી અને રજૂઆત કરવી, જોર જોરથી બોલવું તેમજ કાગળિયા ફાડી અને નીચે ફેંકવા, આ રીતનું સભાનું જે મર્યાદા છે જે એનું એક રીતે કહી શકાય કે ચોક્કસ કે મર્યાદાનો ભંગ થતો હોય એવું ચોક્કસ થઈ થયું છે આજે. અને આજે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જે સમગ્ર દેશની જનતા માટે જે નિર્ણય લીધો છે, આ સારો નિર્ણય જો ન ગમતો હોય અને એનો વિરોધ જ કરવો હોય, એટલે વિરોધ પક્ષ તરીકે માત્ર ને માત્ર વિરોધ કરવો છે, Vadodara શહેરના વિકાસના કામ હોય કે પછી લોકોની સમસ્યા, આ બધી જ ચર્ચાઓ કરવા માટે જ સભા મળી હતી. ત્યારે તેમના દ્વારા આ સભાના શરૂઆતમાં જ આ રીતે આવું વર્તન કરવામાં આવ્યું. મારી વારંવારની રજૂઆત છતાં તેઓ પોતાના સ્થાન પર ગયા નહીં અને અમે જે કામો હતા એ કામો હાથ પર લીધા અને ત્યારબાદ સભા પૂર્ણ કરેલી જાહેર કરવામાં આવી છે.
અચ્છા, એક ઈશારો થયો અને મેયર મેયર સાહેબે સભા બંધ કરી એવી વાતનો આક્ષેપ કોંગ્રેસ કરી ગયો કે એક ઈશારો થયો મેયરનો.
એવો કોઈ ઈશારાનો સવાલ નથી. મેં કહ્યું તેમ કે જ્યારે આદરણીય વડાપ્રધાનશ્રીના શીર્ષસ્થ નેતૃત્વમાં જ્યારે સમગ્ર દેશ બાવીસમી સપ્ટેમ્બર એટલે કે જ્યારે પ્રથમ નોરતાના દિવસથી સમગ્ર દેશમાં જીએસટીના દરોમાં જે ઓછા થઈ રહ્યા છે, જીવન જરૂરિયાતની બધી જ વસ્તુઓ પર જ્યારે આ જીએસટીનો દર ઘટી ગયો છે અને સમગ્ર દેશ એ માટે ખુશી વ્યક્ત કરી રહ્યો છે, ત્યારે સત્તાપક્ષ દ્વારા આ ઠરાવ જ્યારે રજૂ કરવામાં આવ્યો અને આ ઠરાવના રજૂઆત કરવામાં શરૂઆતથી જ એમણે આ વસ્તુમાં પોતાનો વિરોધ જાહેર કર્યો અને જ્યારે મારા અન્ય સાથી સભાસદશ્રીઓ આ ઠરાવની સંદર્ભમાં પોતાની લાગણી, પોતાની ખુશી તથા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો અભિ અભિનંદન વ્યક્ત કરી રહ્યા હતા, ત્યારે પોતાના સ્થાનેથી ઉઠી અને વિરોધ કરવો, સમગ્ર દેશમાં જ્યારે આનંદ અને ખુશીની લહેર હોય, આ વિષય, આ ખુશી એમને કેમ સહન ના થઈ એ મને નથી સમજાતું. આ રીતે વિરોધ કરી અને સભાનું ડેકોરેટમને ક્યાંક ને ક્યાંક અટકાવવાનું, ક્યાંક ને ક્યાંક સભા શાંતિથી ચાલે ના, વિકાસના કામો ન થાય એ વિશે ચર્ચા ન કરી શકીએ કે પછી જે પણ સમસ્યાઓ છે એ વિષયમાં, એ સંદર્ભમાં અમે ચર્ચા ન કરી શકીએ એવું પહેલેથી જ કદાચ એ લોકો દ્વારા નક્કી કરવામાં આવેલું હોઈ શકે.